કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતીઓને આજે કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી છે. તેમણે પોતાના મત વિસ્તારમાં ઓગણચાલીસ જેટલા વિકાસ કામોનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીએ આઠસો નવ્વાણું કરોડ રૂપિયાના પાંત્રીસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને છસો ઓગણપચાસ કરોડ રૂપિયાના વધારાના ત્રેવીસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું છે. સૌપ્રથમ થલતેજ વોર્ડમાં નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું છે. તેઓ ગાંધીનગર લોકસભા મત વિસ્તારના પૂર્વ પશ્ચિમ ઝોનમાં વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. આ ઉપરાંત ગાંધીનગર પ્રીમિયર લીગના ઉદ્ઘાટન સમારોહમાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી હાજર રહેવાના છે.
ગરીબોને આવાસ આપવાના હોય, સ્વાસ્થ્યની સુવિધાઓ બનાવવાની હોય, ખેલકૂદની સ્પર્ધાઓ કરવાની હોય કે પછી મોટી મોટી ઇન્સ્ટિટ્યુશનો કેન્દ્ર સરકાર અને ભારત સરકારની લોકસભા ક્ષેત્રમાં લાવવાની હોય, દરેક કામમાં મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને ભારત સરકારે ખૂબ મદદ કરી છે. એટલા માટે આ ક્ષેત્રના સંસદ સભ્ય તરીકે અને મારા બંને સાથી સંસદ સભ્યો વતીથી, કિરીટભાઈ અને હસમુખભાઈ વતીથી, હું મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અને ભારત સરકારનો હૃદયથી ધન્યવાદ કરવા માંગુ છું. મિત્રો, ફરી એકવાર રામ મંદિર બનવાની તમને સૌને અનેક અનેક શુભકામનાઓ અને અનુકૂળતાએ રામલલ્લાના દર્શન કરી આવજો. આવો લાવો ફરીવાર નહીં મળે.